આજે દસમી ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો સત્સંગ આપણે કરી રહ્યા છીએ. સાચો સાધુ અને સાચો સત્સંગી કોને કહેવાય અને એના માટે જે ચોવીસે કલાક નજર સામે રાખવાની બાબત છે, એના અનુસંધાનમાં બ્રહ્માનંદ સ્વામી પોતાની કલમ દ્વારા જે પદોની રચના કરી છે, જો સાંભળ્યા પછી ઊંડાણપૂર્વક એનું ચિંતન કરવામાં આવે, આત્મસાત કરવામાં આવે તો મળદા પણ બેઠા થઈ જાય. એવી શુરવીરતાની, નિડરતાની, મર્દાનગીની વાતો કરી છે. ટેક ન મેલે રે. ટેકને આપણે સમજી શકીએ છીએ. ટેક એટલે પ્રતિજ્ઞા, અથવા તો પછી આપણે ટેકને બીજા શબ્દોમાં અર્થઘટન કરવું હોય તો પ્રોમિસ, વચન. વર્ષો પહેલા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે અમદાવાદમાં આંબલીવાળી પોળમાં અઠ્યાવીસ વર્ષની નાની ઉંમરના શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસને બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ તરીકેની નિમણૂક કર્યા પછી, ચાદર ઓઢાડ્યા પછી શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાથી શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસે બે શબ્દો કહેવા માટે ઊભા થયા અને કહ્યું કે હું આજે પ્રતિજ્ઞા કરું છું.
અક્ષર પુરુષોત્તમનો બગીચો છે. આપે લોહી રેડીને પરસેવો પાડીને જે આ અક્ષર પુરુષોત્તમના તત્વજ્ઞાનનો, મૂર્તિમાન જ્ઞાનનો બગીચો ખીલવો છે, એને હું મારા દેહની પરવા કર્યા સિવાય જીવનના છેલ્લા શ્વાસ સુધી એને વિકસિત કરીશ. એમણે જે પ્રતિજ્ઞા પ્રમુખ સ્વામી મહારાજે નાની ઉંમરમાં અઠ્યાવીસ વર્ષની ઉંમરે કરી હતી, જીવનના છેલ્લા શ્વાસ સુધી એમણે દેહની પરવા કર્યા સિવાય મંદિરોના નિર્માણ કર્યા છે, સંતો કર્યા છે, પધરામણી કરી છે, પત્ર લેખન કર્યું છે, હજારો લાખો લોકોને વ્યસનથી મુક્ત કર્યા છે. સંતો અને હરિભક્તોની સાથે કલાકો સુધી અંગત રીતે બેસીને એમના પ્રશ્નોનું નિરાકરણ પણ કર્યું છે. મોટા મોટા માનધાતાઓને પણ સત્સંગના રંગે રંગ્યા છે. મહારુદ્રાલય જેવા મહાન દિવ્ય અલૌકિક ભવ્ય મંદિરોના નિર્માણ કર્યા છે. એમણે ક્યારેય પણ શાસ્ત્રીજી મહારાજે સોંપેલી આ સંસ્થા એને હંમેશના માટે અભિવૃદ્ધિ થતી રહે, દુનિયાભરમાં અક્ષર પુરુષોત્તમનું તત્વજ્ઞાન સર્વત્ર પ્રસરે એના માટે દેહ સામું જોયું નથી, સમય જોયો નથી. પોતાના જમવા માટે બેઠેલા પથ્થરને પાછું ઠેલીને પણ હરિભક્તોને રાજી કરવા માટે એને ત્યાં પધરામણી કરવા પણ ગયા છે. આને પ્રતિજ્ઞા કહેવાય. ઘણી બધી પ્રતિજ્ઞાઓ આપણે સાંભળતા આવ્યા છીએ. મહાભારતની અંદર ભીષ્મ પ્રતિજ્ઞા વખણાય છે. ઘણા ઘણા એ પ્રતિજ્ઞા લીધી હોય છે. આજે લે ને બે ચાર દિવસ પછી થોડા નાના મોટા પ્રશ્નો આવીને ઊભા રહે એટલે પ્રતિજ્ઞા તોડી નાખે. એની પ્રતિજ્ઞા અખંડ નથી હોતી. જે સાચો સાધુ છે, સાચો હરિભક્ત છે, એણે પ્રતિજ્ઞા કરી હોય, નિયમ લીધો હોય, વર્તમાન પાળ્યાનો નિયમ, ભગવાનનું સર્વોપરી સ્વરૂપ સમજ્યાનો નિયમ, સંત અને ભગવંતને કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે રાજી કરવા છે, રાજી કરવા છે, રાજી કરવા છે એવી પ્રકારની પ્રતિજ્ઞા લીધી હોય, એ સારધાર પાળે.
અને ટેક ક્યારેય પણ મૂકે નહીં, પ્રતિજ્ઞા ક્યારેય પણ મૂકે નહીં, ક્યારેય પણ નિયમ ધર્મને ચૂકે નહીં. ટેકન મેલે રે તે મરદ ખરા જગમાહી, ટેકન મેલે રે તે મરદ ખરા જગમાહી, ત્રિવિધ તાપે રે કેદી અંતર ડોલે નાહી. પ્રમુખ સ્વામી મહારાજને યોગી બાપાને ઓછી બીમારી આવી છે. ગોલ બ્લેડરનું ઓપરેશન કર્યું, હાર્ટ એટેક આવ્યા પછી હાર્ટનું ઓપરેશન થયું, મોતિયાનું ઓપરેશન થયું, ઘણા ઘણા પ્રશ્નો હતા. તેમ છતાં પણ એમણે જે શાસ્ત્રીજી મહારાજ અને યોગી બાપાની સમક્ષ પ્રતિજ્ઞા કરી હતી, સારધાર પાળી છે. એમની વૃદ્ધાવસ્થાના છેલ્લા ચાર વર્ષ સુધી સારંગપુરમાં બિરાજમાન થઈને રહ્યા, સંતો અને હરિભક્તોને રાજી કરવા માટે. જેઓ પોતે બોલી શકતા નથી, પોતાનો હાથ ઊંચો કરી શકતા નથી, ચાલી શકતા નથી, એવી પ્રકારની અશક્તિની પરિસ્થિતિમાં પણ દિવસના ત્રણ વખત, ચાર ચાર વખત સંતો હરિભક્તોને દર્શન આપવા માટે પ્રમુખ કુટીરમાં, ચીકુવાડીમાં પધારતા અને પ્રેમે કરીને હરિભક્તો જે લાવ્યા હોય હાથ છડી એ પોતાના હાથમાં ધારણ કરી હલાવીને દરેક સંતો હરિભક્તોને સ્મૃતિ આપતા હતા. વિચાર તો કરો, એ પંચાણું વર્ષની વૃદ્ધ અવસ્થામાં પણ પ્રમુખ સ્વામી મહારાજ પોતે ન્યૂજર્સીની અંદર અક્ષરધામના નિર્માણ માટે જગ્યા જોવા માટે પધાર્યા. દેહ સામું જોયું જ નથી. ઘણા ડોક્ટરો પૂછે, યોગીચરણ સ્વામી, નારાયણચરણ સ્વામી વગેરે સંતો પણ પૂછે, સ્વામી કંઈ દુખે છે, કંઈ તકલીફ છે? હંમેશા માટે પ્રમુખ સ્વામી મહારાજનો એવો જ જવાબ રહેતો, મને કંઈ તકલીફ નથી. ને કોઈ વખત મર્મમાં કહેતા પણ ખરા કે કદાચ હું તમને કહું તો એમાં એ તકલીફ કે દુઃખ મટવાનું છે નહીં. આપણે આત્મા છીએ, બ્રહ્મ છીએ, ગુણાતીત છીએ, દેહ ભાવ ટળી ગયો છે, મહારાજના સુખે સુખિયા છીએ.
આ ટેક યોગીજી મહારાજની ટેક, સમસુહૃદભાવની એકતા રાખવી, તમામ સંતો હરિભક્તો અને બ્રહ્મની મૂર્તિ સમજવી, દિવ્ય ભાવ રાખવો, નિર્દોષ બુદ્ધિ રાખવી, ખટપટ ન કરવી, અભાવ અવગુણ ન લેવા. એટલા માટે તો યોગી બાપા કહેતા કે મને ચાળીસ વર્ષ સત્સંગમાં થયા, થાથા થાબડા જેવો હોય એનો પણ મને અભાવ કે અવગુણ આવ્યો નથી. આ ટેક સાધુપણાની પ્રતિજ્ઞા. ભગતજી મહારાજને વગર વાંકે વિમુખ કરવામાં આવ્યા અને એમના ભાથામાં ઝેર આપવામાં આવ્યું તો પણ એમણે પોતાનું ભક્તપણું, પોતાનું સાધુપણું, પોતાનું ઉપાસકપણું જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ છોડ્યું નથી. દરેકને બ્રહ્મની મૂર્તિ સમજતા હતા, મરણિયા થયા હતા. આ ગુણાતીતના માટે તો દેહ કુરબાન છે. ગુણાતીતાનંદ સ્વામીની જીભ વળી એ પ્રકારે ભગતજી મહારાજનો દેહ વળ્યો છે. એક ક્ષણના માટે પણ સ્વામીના કોઈ પણ નાના મોટા આદેશ અને વચનની અંદર ક્ષણના માટે પણ તર્ક વિતર્ક કે શંકા કુશંકા થવા દીધા નથી. આ ટેક કહેવાય, આ પ્રતિજ્ઞા કહેવાય, આ વચન આપ્યું કહેવાય. જેવી રીતે ભગવાન સ્વામિનારાયણે વચન આપ્યું, વચનામૃતમાં પણ ઉલ્લેખ કર્યો છે, તમે જેટલા મારા કહેવાયા છો એમાં મારે તલમાત્ર કસર રહેવા દેવી નથી. એમણે પાળી છે આજ્ઞા, એમણે વચન નિભાવ્યું છે, સંતો અને હરિભક્તોને સુખિયા કર્યા છે, દુઃખમાંથી મુક્ત કર્યા છે, ભક્ત કોટીમાં મૂકી દીધા છે. બ્રહ્માનંદ સ્વામીના આ શબ્દોને હંમેશા માટે નજર સામે રાખીને એવા ભક્ત થવા માટેના આપણે પ્રયત્ન કરતા રહીએ, મનમાં ગાંઠ વાળીએ કે અનંત અનંત જન્મની અંદર ક્યારેય પણ આપણામાં ભક્તપણું નથી આવ્યું. આ વખતે આપણને ભગવાન પ્રગટ અને સાધુ મળ્યા છે, તો ખરા અર્થની અંદર આપણે ભગવાન સ્વામિનારાયણના અને ગુરુહરિના ભક્ત અને સાધુ થઈ શકીએ એવા બુદ્ધિશક્તિ બળ મહારાજ અને સ્વામી આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.